લાયન્સ ક્લબ ઓફ સુરેન્દ્રનગર રોયલ દ્વારા સુરેન્દ્રનગર શહેરમાં પ્રથમવાર કેન્સર અવેરનેસ, સ્વચ્છતા અને વોટિંગ અવેરનેસ જેવા સારા કાર્યક્રમ માટે મેરેથોન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. M P Shah Arts and Science College, Surendranagar ખાતે આજે મેરેથોન દોડ યોજાઈ હતી. આ દોડમાં ત્રણ કિલોમીટર, છ કિલોમીટર અને નવ કિલોમીટર એમ ત્રણ ભાગમાં યોજવામાં આવી હતી. કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તેમજ નગરપાલિકા પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. આ મેરેથોન દોડની હરીફાઈમાં અંદાજિત નવસો પચાસથી વધુ ભાઈઓ બહેનોએ રજીસ્ટ્રેશન કરાવીને જોડાયા હતા. લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત થાય તથા મતદાન અંગે જાગૃત થાય અને કેન્સર જેવા રોગો સામે જાગૃત થાય અને આ પ્રત્યે બીજા લોકોને પણ જાગૃત કરે તે માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાગ લેનારને T shirt, cap, energy drink તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. મેરેથોન દોડમાં પ્રથમ આવનારને લાયન્સ ક્લબ ઓફ રોયલ દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર ઇરફાન વોરા તથા લાયન્સ ક્લબ રોયલ સુરેન્દ્રનગરના પ્રમુખ અને સભ્યો સહિત મોટી સંખ્યામાં સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.